નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ભારતે યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી. પાકિસ્તાન ઉપર હુમલો કરવાને હવે કેટલી વાર? મિત્રો, જણાવી દઈએ તો પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે ભારત સરકારે 7 મેના રોજ 244 જેટલા જિલ્લાઓ મોકડ્રીલ કરવાનો આદેશ આપ્યો છે. હવે મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો માટે મોકડ્રીલ શબ્દ નવો હશે, પરંતુ વિસ્તારથી સમજાવવાનો શું, ટેન્શન લેતા નહીં. દરેકે દરેક શબ્દ ગુજરાતી ભાષામાં સમજાવું તો ખાસ કરીને મિત્રો, મોદી સરકારે હવે યુદ્ધની તૈયારીઓ હાથ ધરી દીધી છે, જેને લઈને 7 મેના રોજ મોટું પરીક્ષણ થવાનું છે. તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને યુદ્ધ પહેલાની જે તૈયારીઓ કરવી પડતી હોય છે, લોકોને સાવચેત કેવી રીતના રહેવું તે સૂચનાઓ આપવામાં આવતી હોય છે, તેની તૈયારીઓ 7 મેના રોજ મિત્રો ગુજરાત ઉપર પસાર થવાની છે. આ કવાયતમાં મિત્રો નાગરિકોને, એટલે કે મિત્રો દેશના જેટલા પણ જનતાઓ છે, નાગરિકો છે, તેમને હુમલા દરમિયાન સુરક્ષિત રહેવાની તાલીમ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે આ મોકડ્રીલ યોજાવાની છે 7 તારીખે, ત્યારે મિત્રો મોટું સાયરન વાગશે. આ સાયરન મિત્રો એ હુમલાનું હશે, એટલે કે ખાસ કરીને જ્યારે કોઈ પાકિસ્તાન તરફથી ભારત ઉપર હુમલો કરવામાં આવશે તો આ સાયરન જે છે તે મિત્રો વાગશે. તેવું સાયરન 7 તારીખે ભારત સરકાર દ્વારા વગાડવામાં આવશે અને જેટલા પણ હથિયારો છે, જેટ ફાઇટરો છે, એટલે કે એર સ્ટ્રાઇક કરવા માટેના જેટલા સાધનો છે તેને પણ મિત્રો વાપરીને એક વખત ચેક કરવામાં આવશે. યુદ્ધની તૈયારીઓ કમ્પ્લીટ કરવામાં આવશે 7 મેના રોજ. અને મિત્રો, આ જે સાયરન વાગશે તે ઓલ ઓવર ભારત દરેકે દરેક રાજ્યની અંદર, ગુજરાતના પણ 15 જિલ્લા ઉપર વાગવાનું છે. આ સાયરન મિત્રો જે છે તે એક યુદ્ધનો ખતરો છે, તેનું એક સંગીત છે. તેને જે સાયરન સાંભળીને તમારે શું કરવાનું રહેશે તે પણ વિડીયોમાં આગળ હું તમને વાત કરવાનો છું. મિત્રો, આ સાયરન છેલ્લી વખત 1971માં વાગ્યું હતું, જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ સર્જાયું હતું. ત્યારબાદ મિત્રો એક વખત જ્યારે કારગિલ યુદ્ધ થયું હતું ત્યારે પણ દેશમાં અંધારપટ છવાયો હતો. તેવી જ રીતના ફરી એકવાર આ સાયરન વાગશે ત્યારે મિત્રો ટોલ નાકાઓ બંધ કરવામાં આવશે. સાથે જ મિત્રો જે છે તે એર સ્ટ્રાઇકને લઈને સાયરન વાગશે. ઇમરજન્સીના જે મિત્રો તમામે તમામ જે સ્થળો હશે ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને લોકોને સલામત પહોંચાડવાની સૂચનાઓ આપવામાં આવશે. અને બીજી તરફ વીજળીનો કાપ મિત્રો ઓલ ઓવર દેશમાં થઈ જશે, અંધારપટ છવાઈ જશે, જેથી કરીને મિત્રો એકબીજા જે છે તે કોઈને ઓળખી ના શકે અને અંધારામાં સલામત સ્થળે જઈ શકે. તો આ યુદ્ધની તમામ તૈયારીઓ 7 તારીખથી જે છે તે ભારત હવે શરૂ કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ સાયરન જે છે તે કયા કયા જિલ્લાઓમાં વાગશે, સાયરન વાગે ત્યારે તમારે શું કરવું અને મિત્રો ખાસ કરીને શું સલામતી દાખવવી તેના વિશે વાત કરીએ તો ગુજરાતના 15 જેટલા જિલ્લાઓમાં મિત્રો જે છે તે આ સાયરન એટલે કે હોર્ન વાગવાનો છે. તેમાં મિત્રો સમાવેશ થયેલો છે વડોદરા, તાપી, અમદાવાદ, સુરત, જામનગર, દ્વારકા, કચ્છ, ભરૂચ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, નર્મદા, નવસારી અને ડાંગ. આ 15 જિલ્લાઓનો સમાવેશ થયો છે. મિત્રો, આ 15 જિલ્લામાં સાયરન વાગશે. આસપાસના જિલ્લાઓમાં પણ સંભળાશે, કારણ કે આ સાયરન મિત્રો હવે શું વાગશે ત્યારે તમારે શું કરવાનું છે અને આ શેનું સાયરન છે, હોર્ન છે તે પણ જણાવી દઉં. તો મિત્રો આ જે સાયરન છે તે એક સંકેત છે ભયનો કે આસપાસ કોઈ મોટો હુમલો થયો છે તેના માટે મિત્રો વાગશે. સાથે જ મિત્રો બ્લેકઆઉટ પણ કરવામાં આવશે, એટલે કે જ્યારે આ સાયરન વાગશે ત્યારે સંપૂર્ણ દેશમાં વીજળી કાપ મૂકવામાં આવશે, જેથી અંધારામાં કોઈ પણ વ્યક્તિઓ જે ફસાયેલા હોય તે સલામત સ્થળે જઈ શકે. લોકોને મિત્રો સલામત સ્થળે મોકલવા માટે ટીમ પણ કામ કરશે. ઓફિસ, શાળા, બજાર કે ગમે ત્યાં તમે હોય ત્યાં સાયરન વાગે ત્યારે મિત્રો તમારે સાવધાન થઈ જવાનું છે. ખુલ્લા એરિયામાંથી ખાસ કરીને મિત્રો ઘર અથવા કોઈ પણ સ્થળે કે જ્યાં મિત્રો ખુલ્લો એરિયો ના હોય ત્યાં જતું રહેવાનું છે. નાગરિકોના સંરક્ષણ ટીમો મિત્રો સક્રિય રહેશે. રસ્તા ઉપર મિત્રો નાગરિકોની સલામતી માટે ટીમો પણ તૈનાત કરવામાં આવશે. ભારત દ્વારા મિત્રો લેવામાં આવી રહેલા આ જે પગલાં છે તેને મિત્રો નકારી શકાય નહીં, કારણ કે આ મિત્રો કોઈ નાના મોટા પગલાં નથી. જ્યારે મિત્રો યુદ્ધના એંધાણ હોય છે ત્યારે આ પગલાં લેવામાં આવતા હોય છે, કારણ કે છેલ્લી વખત જ્યારે 1971ની અંદર મિત્રો જ્યારે સાયરન વાગ્યું હતું ત્યારે મોટું યુદ્ધ ભારત પાકિસ્તાનનું થયું હતું, જે ભારતે જીત્યું હતું. આ વખતે પણ મિત્રો આ દરેકે દરેક મોકડ્રીલ લાદવામાં આવી છે, જેનો એક સીધો સંકેત છે કે ભારત હવે પાકિસ્તાનને એની જ ભાષામાં સમજાવવા માગે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત સરકારે હવામાનને લઈને મોટું એલર્ટ આપી દીધું. સરકાર હવે એક્શન મોડમાં. મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં હવામાન ખૂબ જ વધારે બગડી ગયું છે. છેલ્લા 5 દિવસથી આંધી, તોફાન, વરસાદ, ભારે પવનને કારણે મોટી જાનહાનિ થઈ છે. તેને લઈને સરકારે હવે એક નંબર જાહેર કર્યો છે. ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. જે પણ જગ્યાએ કોઈ લોકો ફસાયેલા હોય, કોઈ અનિવાર્ય સંજોગો જરૂર જણાય ત્યાં મિત્રો નાગરિકોને હવે મદદ પહોંચાડવામાં આવશે, કારણ કે ઘણા બધા લોકોના જીવ ગયા છે આ છેલ્લા 3 દિવસની અંદર આ ભારે આંધી તોફાનને કારણે ગુજરાતની અંદર. નાગરિકો મિત્રો જે છે તે જો ફસાયેલી હાલતમાં હોય તો નીચેના નંબર ઉપર ફોન કરે. તેના માટે મિત્રો 2 હેલ્પલાઇન નંબરો જાહેર કરવામાં આવ્યા છે. એક મિત્રો છે જિલ્લા ઇમરજન્સી નંબર, તે છે મિત્રો 1077. બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને એક નવો હેલ્પલાઇન નંબર બીજો જાહેર કરવામાં આવ્યો છે, તે છે મિત્રો રાજ્ય હેલ્પલાઇન નંબર, તે છે મિત્રો 1070. આ બંને મિત્રો જે છે તે નંબર ઉપર તમારે ફોન કરવાનો છે. નાગરિકોને જ્યારે જ્યારે મિત્રો કોઈ પણ મિત્રો તમારે જરૂર જણાય છે, કોઈ મુશ્કેલીમાં તમે ફસાવશો, એટલે કે વાતાવરણને લઈને અત્યારે મિત્રો કંઈ કહી ન શકાય, કારણ કે રસ્તા ઉપર બોર્ડ, બેનર અને આંધી તોફાન મિત્રો ખૂબ જોવા મળી રહ્યું છે, પતરા ઉડી રહ્યા છે. તેને લઈને જો કોઈ મુશ્કેલીમાં તમે સર્જાવશો તો આ નંબર ઉપર ફોન કરો. સરકારની ટુકડી જે છે તે તૈનાત કરવામાં આવી છે, તે તમારો બચાવ કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભારે વાવાઝોડું, 14 + 26 લોકોના મોત, મોટો મિત્રો ભય છવાયો ગુજરાતની અંદર. મિત્રો આગાહી કરવામાં આવી હતી તેની વચ્ચે મોટું જે છે તે નુકસાન ગયું છે ગુજરાતની અંદર. એક તરફ સામાન્ય જનતા તો મિત્રો જે છે તે વરસાદ અને આ ઠંડક વાતાવરણનો મહેસૂસ કરી રહી છે, મોજ લઈ રહી છે, તો બીજી તરફ ખેડૂત સમુદાયમાં દુઃખનો માહોલ. ઊભા પાકો ધોવાયા, કેરી એટલે કે મિત્રો આંબાના પાક ધોવાયા, બાજરા જુવારના પાક ધોવાયા, તેની સાથે ઘણા બધા મિત્રો ખેડૂતોને જે છે તે નુકસાની ગઈ છે. મોટાભાગના ખેડૂતો જે છે તે ખાસ કરીને હવે આખા વર્ષની મહેનત બરબાદ ગઈ છે. તો બીજી તરફ મિત્રો પતરા ઉડવાના વાગવાને કારણે, બોર્ડ બેનરો પડવાને કારણે, ટાવરો પડવાને કારણે અને વીજળી પડવાને કારણે 14 લોકોના મોત છેલ્લા 48 કલાકમાં ગુજરાતમાં થયા છે. તેની સાથે 26 જે છે તે પશુઓના એટલે કે ગાય ભેંસના પણ મૃત્યુ થયા છે. આ મિત્રો જે છે તે ખૂબ જ ખતરાનો માહોલ છે. કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ, કારણ કે ક્યારે મિત્રો જે છે તે જાનહાનિ થઈ શકે તેનું કોઈ ગેરંટી નથી. તો અત્યારે જે મિત્રો હવામાનમાં મોટો પલટો આવ્યો છે તેનાથી ગુજરાતીઓએ સાવધાન રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવી આપ્યું મોટું નિવેદન. હવે નાગરિકોના કામ કરવાને લઈને હર્ષ સંઘવી કડક આદેશ જાહેર. મિત્રો, છેલ્લા એક વર્ષમાં જે છે તે 2533થી વધારે પ્રશ્નો એટલે કે ફરિયાદો રજૂઆત થતા હવે સામાન્ય નાગરિકો તરફથી મંત્રીને મળીને ખૂબ ટૂંકા સમયમાં મોટા કામો જે છે તેનો સુખદ નિકાલ આવ્યો હતો. આને લઈને મિત્રો ખાસ કરીને જણાવ્યું તો ઘણા બધા લોકોની કમ્પ્લેન હોય છે કે સરકારી કામો ફટાફટ થતા નથી, જે છે તે સરકારી કર્મચારીઓ કામમાં ધ્યાન આપતા નથી. ડિજિટલ યુગમાં મિત્રો રાજ્યના સામાન્ય નાગરિકો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાંધીનગર સુધી ધક્કો ન ખાવો પડે તેની ચિંતા કરીને સમસ્યાના સમાધાન માટે તાત્કાલિક જે છે તે ખાસ કરીને નાગરિકોના કામ કરવામાં આવશે. રાજ્યના ગૃહ, વાહન વ્યવહાર અને રમતગમત વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ ડિજિટલ માધ્યમથી પ્રશ્નોના નિરાકરણ લાવી રહ્યા છે. એટલે કે મિત્રો પહેલા જ્યારે કોઈ પણ પ્રકારની ફરિયાદો અથવા કોઈ કામ મિત્રો સરકારી કરવા હોય તો લોકોએ ગાંધીનગર સુધીના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે જે છે તે મિત્રો આ દરેક દરેક વસ્તુ ઓનલાઈન થઈ જતા નાગરિકોના કામો જે છે તે તાબડતોડ થયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં જોવા મળી. મિત્રો, ખાસ કરીને ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જે અનુસાર રાજ્યમાં મિત્રો 213 એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન 31 માર્ચ 2024 હતી, છતાં પણ આ યોજના હજુ અધૂરી હાલતમાં જોવા મળી. એટલે કે સરકાર તરફથી જે સહાયના પૈસા જાહેર કરવામાં આવતા હોય છે તે નાગરિકો સુધી પહોંચે છે કે નહીં તેને લઈને મોટો રિપોર્ટ સામે આવ્યો. આ યોજના અનુસાર મિત્રો તમને જણાવી દઈએ તો 213 યોજનાનું બજેટ 12,000 કરોડ રૂપિયા હતું, તેમાં 8,000 કરોડ રૂપિયા તો સરકારી એજન્સીઓમાં વપરાયા વગરના પડ્યા છે. એટલે કે લોકો માટે જે સરકાર યોજનાઓ જાહેર કરતી હતી હોય છે તેના માટે પૈસાઓ જાહેર થતા હોય છે, તેમાંથી જે યોજના માટે 12,000 કરોડ લોકોને આપવા માટે જાહેર કર્યા હતા તેમાંથી 8,000 કરોડ રૂપિયા તો જે છે તે વપરાયા વગરના પડ્યા છે. આમ મિત્રો ઘણી બધી યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં અત્યારે જોવા મળી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આજનો ખેડૂત જે છે તે મોંઘવારીમાં ફસાયો. મિત્રો, અત્યારે વાતાવરણમાં મોટી સાનુકૂળતા અનુકૂળતા સર્જાઈ રહી નથી, કારણ કે ખેડૂતો જે છે તે પોતાના પાક વાવી રહ્યા છે, લગાતાર બરબાદી જોવા મળી રહી છે. અત્યારે પણ જે વાતાવરણમાં પલટો આવ્યો છે તેને કારણે જે ભારે નુકસાન થયું તેનાથી ખેડૂતોમાં દુઃખનો માહોલ, કારણ કે મિત્રો મોંઘા બિયારણો, મોંઘા દવા અને ખાતર લાદીને જે છે તે ખેડૂતો ખેતી કરતા હોય છે. ત્યારબાદ જ્યારે મિત્રો કોઈ કુદરતી હોનારત સર્જાય છે અથવા તો પાકના ભાવ સારા મળતા નથી ત્યારે ખેડૂતો જે છે તે લોન લઈ રહ્યા છે અને આ લોન મિત્રો પહેલી જે લોન લીધેલી એ હોય તે ચૂકવી ના શકતા હોવાને કારણે ખેડૂતો બીજી લોન લેશે. આ મિત્રો એક પછી એક લોનના ચક્કરમાં ખેડૂતો ફસાઈ રહ્યા છે, જેનાથી અત્યારનો હાલનો ગુજરાતનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. મિત્રો, રાજ્યભરની અંદર, ગુજરાતની અંદર જે છે તે ખાસ કરીને 70 લાખથી વધારે ખેડૂતોએ શા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેના લઈને ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય આપ્યો અને ખાસ કરીને તેમણે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કરતા કહ્યું કે ખાસ કરીને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું જણાવી રહ્યા છે કે જો ગુજરાત અને ભારતના ખેડૂતોને પૂરતું પાણી, પૂરતી વીજળી, ખાતર અને પાકના સારા ભાવો આપવામાં આવે તો ખેડૂતો પોતાના બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે છે તેમ મિત્રો છે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું, તેવું મિત્રો જે છે તે ભૂપેન્દ્ર પટેલે આપણને જણાવ્યું છે. હવે મિત્રો ભૂપેન્દ્ર પટેલનું એવું કહેવું અહીંયા એવું છે કે ખાસ કરીને ખેડૂતોને જો સરખી સુવિધાઓ આપવામાં આવે, જેમ કે પાણી, વીજળી, ખાતર અને સારા ભાવ, તો ખેડૂતો જે છે તે પોતાના બાવડાના બળે સંપૂર્ણ દેશની ભૂખ જે છે તે ભાંગી શકે તેમ છે. આ તો મિત્રો થઈ ગઈ કહેવાની વાત, કારણ કે અત્યારે ખેડૂતોની હાલત કેવી છે, કેટલી કફોડી છે તે તમે અને હું બંને જાણીએ છીએ, કારણ કે ખેડૂતોને અત્યારના સમયમાં પૂરતા ભાવ મળતા નથી અને જો ભાવ મળે તો પાકમાં નુકસાની જતી હોય છે. જગત આખાની ભૂખ ભાંગવાની વાત દૂર છે મિત્રો, ખેડૂતો અત્યારે પોતાના પરિવારની પણ ભૂખ ભાંગી શકતો નથી. અમુક કિસ્સાઓમાં ખેડૂતો જે છે તે જીવો પણ ટૂંકાવી રહ્યા છે તેવા સમાચારો પણ અવારનવાર આપણે સાંભળતા હોઈએ છીએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર ભર્યા સમાચાર. હવે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. જનધન યોજનાની અંદર મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના ગરીબ પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે. જ્યારે મિત્રો 10,000 રૂપિયાની સહાય જે છે તે મેળવવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. પહેલાં મિત્રો જનધન ખાતા ધારકોને આ યોજના અંતર્ગત જે છે તે માત્ર 5,000 રૂપિયા જ આપવામાં આવતા હતા. હવે મિત્રો તેને વધારીને 10,000 રૂપિયા કર્યા છે, જેમાં 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમારે તમામે તમામ બધા પ્રૂફ દસ્તાવેજો એક કરવા પડશે. મિત્રો પહેલા જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો જન્મના પ્રમાણપત્રને લઈને કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. આ દરમિયાન મિત્રો ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપી દીધો છે. ગુજરાત હાઈકોર્ટનું કહેવું છે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખને સંપૂર્ણપણે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારું આધાર કાર્ડ, લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ ઉપર લખેલી જે જન્મ તારીખની માહિતી છે તેને સાવ સાચી ગણવામાં આવશે નહીં. માત્ર એક જ દસ્તાવેજને સાવ સાચો ગણવામાં આવશે, તે છે જન્મ તારીખનો દાખલો. તો જન્મ તારીખના પ્રમાણપત્રમાં મિત્રો નોંધાયેલી જે તમારી જન્મ તારીખ છે તેને જ સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં કોઈ અલગ જન્મ તારીખ હોય અને જન્મ તારીખના દાખલામાં જે જન્મ તારીખ હોય તે મિત્રો તમારે દરેકે દરેક દસ્તાવેજમાં કરવી પડશે. એટલે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સની જન્મ તારીખની માહિતી સાચી ગણવામાં નહીં આવે, માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલાની માહિતી સાચી ગણવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં 300 યુનિટ મફત વીજળી આપવાને લઈને મોટા સમાચાર. મિત્રો, અન્ય રાજ્યોની જેમ હવે ગુજરાતમાં પણ 300 યુનિટની મફત વીજળી આપવામાં આવશે કે નહીં તેનો જવાબ જે છે તે સ્વયં કનુભાઈ દેસાઈ નાણામંત્રી દ્વારા આપવામાં આવ્યો. મિત્રો, ગુજરાતની અંદર જ્યારે બજેટ જાહેર કરવામાં આવ્યું ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્નો પૂછ્યા હતા. ત્યારે મિત્રો જવાબની અંદર જે છે તે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે ગુજરાતમાં 200થી 300 યુનિટ મફત વીજળી આપવાની અત્યારે સરકારની કોઈ યોજના નથી. આ સાથે મિત્રો તેમણે એમ પણ કહ્યું કે તેઓ ભવિષ્યમાં તેને વેચશે નહીં. આ દરમિયાન મિત્રો ઉર્જા મંત્રીએ દાવો કર્યો કે જો તમારે મફત વીજળી મેળવવી હોય ગુજરાતમાં રહીને તો સૂર્યઘર યોજનાનો લાભ તમે લઈ શકો. સૂર્યઘર યોજના અંતર્ગત મોદી સરકાર ગુજરાતની અંદર 300 યુનિટ મફત વીજળી આપી રહી છે. એટલે કે જો મિત્રો તમે ગુજરાતમાં રહેતા હોય અને તમને હજુ પણ લાલચ હોય કે ગુજરાતમાં મફત વીજળી મળશે તો એ લાલચ છોડી દેજો, કારણ કે જ્યારે મિત્રો બજેટમાં સવાલો પૂછવામાં આવ્યા ત્યારે સરકારના ઓફિશિયલ્સ દ્વારા જવાબ આપવામાં આવ્યો કે હમણાં સરકારનો એવું કોઈ વિચાર નથી કે ગુજરાતમાં મફત વીજળી આપવામાં આવે, પરંતુ જો તમારે ગુજરાતમાં રહીને મફત વીજળી મેળવવી હોય તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લઈને 300 યુનિટ સુધી મફત વીજળી જે છે તે મિત્રો મેળવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટી હડતાળ થવા રહી છે. જો તમે પણ એલપીજી ગેસ સિલિન્ડર વાપરો છો તો સાવધાન થઈ જજો, હડતાળ થવા જઈ શકે. મિત્રો તમને જણાવી દઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના વિતરકો એટલે કે જે એજન્સીઓ છે તેમના દ્વારા આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે તેવું તેમનું કહેવું છે અને ઓપરેટરો અને ખર્ચને અનુરૂપ નથી તેવું પણ કહેવામાં આવ્યું છે. જેથી હવે મિત્રો જેટલી પણ એલપીજી ગેસ સિલિન્ડર વહેંચતી કંપનીઓ છે તેમના મિત્રો કમિશન વધારવાની માંગ કરવામાં આવી છે અને ચીમકી આપવામાં આવી છે કે ઓછામાં ઓછું 150 રૂપિયા કમિશન કરવામાં આવે. પત્રમાં મિત્રો યુનિયને સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે જો 3 મહિનાની અંદર માંગણીઓ સંતોષવામાં આવશે નહીં તો ખાસ કરીને આ એલપીજી વિતરકો છે તે મોટી હડતાળ ઉપર જઈ શકે, જેના કારણે મિત્રો દેશભરમાં જે છે તે રાંધણ ગેસના પુરવઠા ખોરવાઈ શકે. કારણ કે જો આ એલપીજી ગેસ સિલિન્ડરની હડતાળ થાય, કંપની ધારકો એટલે કે એલપીજી વિતરકો જો હડતાળ કરે છે તો લોકોમાં મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરનો પુરવઠો ખોરવાઈ શકે, જેને લઈને મોટી હડતાલની ચીમકી જે છે તે એલપીજી ગેસ સિલિન્ડરના વિતરકો દ્વારા કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો જે છે તે દિનભર દિન વધી રહ્યો છે, તે એક ચિંતાનો વિષય. મોટા સમાચાર, મોટા આંકડાઓ સામે આવ્યા. મિત્રો અત્યારે જે છે તે હવે એવો જમાનો આવી ગયો છે કે લોન જે છે તે વધારે પ્રમાણમાં લોકો લઈ રહ્યા છે. તેની વચ્ચે સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 કરોડ રૂપિયાની લોન છે તેવો આંકડો જણાવી રહ્યો છે. ગુજરાતના ખેડૂતો મિત્રો દિનભર દિન દેવાળિયા બની રહ્યા છે, દેવાદાર બની રહ્યા છે, કરોડો રૂપિયાની કૃષિ લોન લઈ રહ્યા છે. તેની વચ્ચે કેન્દ્ર સરકારે લોકસભામાં માહિતી આપી હતી, 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% વધારે લોન લીધી છે. વર્ષ 2023-24માં મિત્રો કૃષિ લોન લેવાનો આંકડો 1,41,000 કરોડ રૂપિયા વધી ગયો છે. હવે જે દિવસે ને દિવસે મિત્રો જે છે તે ખાસ કરીને વધી રહ્યા છે આ લોનના આંકડા, તેની પાછળ એક કારણ હોઈ શકે કે ખેડૂતોના પાક જે છે તે મિત્રો કુદરતી આપત્તિઓને કારણે બરબાદ થઈ રહ્યા છે, તે એક કારણ હોઈ શકે, અથવા બીજું કારણ એ હોઈ શકે કે પોષણક્ષમ સરખા ભાવ ના મળતા હોય ત્યારે જઈને મિત્રો ખેડૂતોએ લોન લેવાનો વારો આવતો હોય છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો સ્માર્ટ મીટર લગાડવામાં આવશે તો મળશે ડિસ્કાઉન્ટ. મિત્રો, સરકાર જે છે તે સ્માર્ટ મીટર લગાવવા માટે હવે લોકોને અને નાગરિકોને મોટી રાહત આપી રહી છે. જો તમે હવે સ્માર્ટ મીટર સાદા મીટરની જગ્યાએ લગાવશો તો તમને મોટું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર થશે. ગુજરાતમાં મિત્રો સ્માર્ટ મીટરનો ઉપયોગ વધારવા માટે રાજ્ય સરકારે જે છે તે ખાસ કરીને નિર્ણય લીધો છે. સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને હવે બપોરે 11થી 3 વાગ્યા વચ્ચે જ્યારે વધારે ગરમી હોય છે ત્યારે લોકો વધારે વીજળી વાપરતા હોય છે, તો હવે એવા લોકો કે જે સ્માર્ટ મીટર વાપરે છે તેને બપોરના 11થી 3 વાગ્યા દરમિયાન ડિસ્કાઉન્ટ મળશે. ગ્રાહકો મિત્રો જે સ્માર્ટ મીટર વાપરે છે તેમને એનર્જી ચાર્જમાં 2%ની છૂટ આપવામાં આવી છે. હાલમાં મિત્રો રાજ્યમાં 10 લાખ જેટલા વીજ ગ્રાહકો જે છે તે સ્માર્ટ મીટરનો ઉપયોગ કરી રહ્યા છે. તો જો મિત્રો તમારે પણ આ લાભ લેવો હોય અને ખાસ કરીને ડિસ્કાઉન્ટ મેળવવું હોય, વીજળીની બચત કરવી હોય તો તમે પણ સ્માર્ટ મીટર જે છે તે મિત્રો લગાવી શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે 5 રૂપિયામાં મળશે મકાન. મિત્રો, શ્રમિક બસેરા યોજના અંતર્ગત જે છે તે ખાસ કરીને આવાસ નિર્માણની કામગીરી અત્યારે પૂરા જોશમાં ચાલી રહી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ યોજના અંતર્ગત સરકાર જે છે તે રહેવા માટે 5 રૂપિયામાં જે છે તે મકાન આપે છે. આ હેઠળ મિત્રો રાજ્યના મુખ્ય શહેરોમાં 17 જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવ્યા છે. આ યોજનામાં શ્રમિકોના કડિયા નાકાના 1 કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરા પાડવામાં આવશે, જેમાં મિત્રો ખાસ કરીને રસોડાની સુવિધા, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી સુવિધાઓ પણ આપવામાં આવશે. એટલે કે મિત્રો એવા લોકો કે જે શ્રમિકો છે, ગરીબો છે, તેમને રહેવા માટે હવે એક દિવસ 5 રૂપિયા ભાડું આપીને મકાન સરકાર તરફથી આપવામાં આવશે. આ યોજનાનું નામ છે શ્રમિક બસેરા યોજના. 6 વર્ષ કે ઓછી વયના બાળકો હશે તેના માટે કોઈ ભાડું પણ લેવામાં નહીં આવે, તે પણ મિત્રો મોટો સરકારે નિર્ણય લીધો છે. ત્યારબાદ મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે ગરીબોને મળશે મોટો લાભ. 50,000 રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો આ યોજનાનું નામ છે, ખાસ કરીને આ યોજના જે છે તે વિધવા મહિલાઓ માટે છે. હવે વિધવા મહિલાઓને 50,000 રૂપિયા રોકડા આપવામાં આવશે. સ્વરૂપા મહિલાઓ અંગેની મિત્રો સામાજિક માનસિકતામાં બદલાવ લાવવા માટે મિત્રો ખાસ કરીને આ યોજનાનું નામ જે છે તે પહેલાં ગંગા સ્વરૂપ યોજના હતું. પહેલાં મિત્રો વિધવા મહિલાઓને જે છે તે દર મહિને 1200 રૂપિયાનું પેન્શન આપવામાં આવતું હતું, પરંતુ હવે 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત મિત્રો 50,000ની સહાય કેવી રીતના મળશે? તો સૌથી પહેલાં તો મિત્રો જે પણ વિધવા મહિલાઓ છે તેમની ઉંમર 18થી 50 વર્ષની હોવી જોઈએ. બીજી મોટી શરત છે કે મિત્રો ઉંમરની પુનઃ લગ્ન કરનાર મહિલા જ શકશે, એટલે કે આ યોજનાનો લાભ વિધવા થઈ ગયા બાદ બીજી વખત જે લગ્ન કરે છે મહિલાઓ તેના માટે છે. તો મિત્રો ફરી એકવાર પુનઃ લગ્ન થાય તેના માટે મિત્રો ખાસ કરીને મહિલાઓને 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. સાથે જ એક શરત એ પણ છે કે પત્ની જે છે, એટલે કે મિત્રો મહિલા જે છે તે બીજી વખત જ્યારે લગ્ન કરે છે ત્યારે તે બીજા જે પતિ છે તેમની પત્ની હયાત હોવી ના જોઈએ. આ શરતોમાં મિત્રો ખાસ કરીને વિધવા સહાયની અંદર જે છે તે મહિલાઓને 50,000 રૂપિયા આપવામાં આવશે.
ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, યુવાઓ માટે મોદીજીએ વિચાર્યું સારું અને હવે 8000 રૂપિયા મળશે. જો મિત્રો તમે પણ ખાસ કરીને નોકરી અને રોજગાર શોધી રહ્યા હોય તો મોદી સરકાર આપવા જઈ રહી છે મોટી ભેટ. ભારત સરકારે મિત્રો યુવાઓને રોજગાર માટે ખાસ કરીને નવી યોજના પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા મિત્રો એવા લોકો કે જે નોકરી શોધી રહ્યા છે અથવા બેરોજગાર છે તેમને રોજગાર પૂરી પાડવા માટે સરકાર તાલીમ આપશે. સરકારી યોજના દ્વારા મિત્રો 40 જેટલા જુદા જુદા ક્ષેત્રોમાં તમને તાલીમ આપવામાં આવશે. એટલે કે જો તમે નોકરી શોધી રહ્યા હોય, રોજગાર શોધી રહ્યા હોય તો તમને જે ફાવે તે ક્ષેત્રની અંદર તેમાં 40 ક્ષેત્રોનો સમાવેશ કર્યો છે, તેમાં તમને તાલીમ આપવામાં આવશે. એટલું જ નહીં, તમારી તાલીમ પૂર્ણ થશે ત્યારબાદ યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. અને જ્યારે મિત્રો આ તાલીમ ચાલી રહી હોય ત્યારે તમારું ગુજરાન ચલાવવા માટે તમને 8000 રૂપિયાનું સ્ટાઇપન્ડ દર મહિને પણ આપવામાં આવશે. હવે મિત્રો સરકાર પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 શરૂ કરવા જઈ રહી છે, જેમાં મિત્રો તમે જે છે તે મોટો લાભ લઈ શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ, સાચું કે ખોટું? મિત્રો અમિતભાઈ શાહે આ સંદર્ભે માહિતી આપી હતી. મિત્રો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી જે યોજનાઓ છે તે બીજે કોઈ દેશમાં નથી તેવી અમિત શાહે જણાવ્યું. સાથે જ મિત્રો અમિત શાહે જણાવ્યું કે તમામ સરકારોએ ગરીબો માટેનું ધ્યાન દોર્યું છે. 2014 પછી જ્યારથી મોદીની સરકાર અસ્તિત્વમાં આવી છે અને જે સ્પીડે અત્યારે વિકાસ થઈ રહ્યો છે, જે ડબલ એન્જિન સરકાર વિકાસ કરી રહી છે, આ યોજનાના જે લાભો મળી રહ્યા છે તે ખરેખર અભૂતપૂર્વ છે તેવું પણ અમિત શાહે જણાવ્યું. એટલે કે અમિત શાહે એવું જણાવ્યું કે 2014 પછી મોદીની સરકાર આવ્યા બાદ લોકોને મફત ઘર બનાવવા માટે આવાસ યોજના, લોકોના મફત આરોગ્ય માટે આયુષ્માન કાર્ડ યોજના અને મફત અન્ન માટે રાશન કાર્ડ જેવી યોજનાઓ અમલમાં આવી, તેનાથી અદ્વિતીય વિકાસ થયો છે અને આવી યોજના બીજા કોઈ દેશમાં લાગુ કરવામાં નથી આવતી, જેનો લાભ ભારતીયોને મળી રહ્યો છે તેવું પણ અમિત શાહે જણાવ્યું. તો મોદી રાજમાં વિકાસ ખૂબ જ વધી રહ્યો છે તેવું પણ અમિત શાહ દ્વારા માહિતી આપવામાં આવી. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે? તમારા અનુભવ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.